તો મિત્રો, મજામાં? તો મિત્રો, તમને ગુડ મોર્નિંગ ને જય માતાજીના. અત્યારમાં આપણે ઉઠી ગયા છીએ ને હવે આપણે જાવી છીએ નાસ્તા પાણી કરીને જીરામાં. બાકી જો, આહા, સુરત દાદા ક્યાં સડી ગયા? આજ સુરત દાદા બહુ વહેલા ઉગી ગયા ને હું પછી મોડો ઉઠ્યો. બાકી આઈને જેવો હેતી બેતી હાકીને કમ્પ્લીટ કરી નાખ્યું. આમ જેવો વ્યૂ, ઓહો, મજા આવે મારે. બાકી આમ જો, સુરત દાદા જ્યાદા સડી ગયા એટલે આમ આડા આવે ને. બાકી માં જો, સામે જણ કામ કરે છે. હાલો, આપણે જઈએ જીરામાં. બાકી જો, રીંગણીમાં ફૂલ, આપણે રીંગણા શાક આવી જતું, એટલે આમાં રીંગણા તો આવે છે. મને એવું લાગ્યું કે રીંગણા આવે છે. તો જો, આપણે મોટા આમાં નાખી, ઓલામાં કાઢીને આમાં નાખી હતી કાલ. કાલ તો પછી વ્લોગ નથી બનાવે, એટલે મેં આજ કહી દઉં કે માથે કરીને નાખી. બાકી જો, શેડા ખુલ્લા છે. મારા આપણ તો આટા મારતા હતા ને. હાલો, હું પણ તમને આજ તો જીરું નહીં બતાવું, નહીં તો બતાવી દઉં. જીરામાં ટીટોળી છે, બાકી સીના ને મારા વાં ઠેઠ છે આમ. ચાલો, હું પણ ને હાલો. બાકી જો, લાગત આવું જીરું હોય ને હારી એવું આમ હંધી તો આમ જો મજે મજે છે. બાકી કાલે આની પણ મોટર કાઢી હતી. ચાલો, જો મારા આપું તો મને હારે પણ નહીં થવા દે, એટલે પાટી કાઢીને જવું હોય ને કંઈક જોવે ભાઈ, હું છે જોવે. જુઓ, જીરું આવું કા થતું છે. જો, આર્યું પીળું પીળું પડી ગયું, એનું શું કારણ? આમાં જો મારી ભર્યું દેખાય ને, માં જે કંઈક થયું છે, ગમે એ વાંધો હોય, બાકી આપણે તો આગળ. આમાં અને આમાં કેટલો ડિફરન્ટ, બે હરખું જ છે તો ડિફરન્ટ છે ને. બાકી જો, મારા પૂજા આમ જોતા જો, આખી વાડીની આલી બાજુ જો મસ્ત આવે. જોઈ લો, આખી વાડી આપણી. અહીંયા હોત સીણા અમારે થઈ, અહીંયા હોત અમારે સીણા થાય. જો, કેવા ફૂલ આવી ગયા મસ્ત મજાના જીરામાં. જો, હા, જો અહીંયા હે, આમાં હે. આ જો આટો મારવા જાય ભાઈ. આપણામાં તરોડી સુકાઈ ગઈ છે, કારણ કે તરોડીની આપણે દવા મારી. જો, સુકાઈ ગઈ ને બધી. આલી બાજુ આપણે ઘણું છે ને. બાકી જુઓ તો તુરમાં ફાલ આવ્યો હોય, જો તમે જો તુરમાં ફાલ કેવા ને પીળા પીળા ફૂલ જ છે. બાકી જોવું લા ભાઈ, હજી આટો મારીને આવ્યા, બીજી વાર આટો મારવા ગયા. તો આ છે આપણા ઘઉં છે આપણે આમાં મિત્રો. જો, આ ઓલા મોટા મોટા દેખાય પેલા આવડા આવડા, એ તો બીજા ઘઉં એને કંઈક કહેવાય, મારા આપું કહેતા હતા, હવે મને ખબર નહીં શું કહેવાય. બાકી જો, આપણે ચોળામાં ફાલ આવ્યો ફેરે, ધોરા ધોરા નકરા ફૂલે ફૂલ જ છે. મેં તમને કીધું ને, ડ્રેગન ફ્રૂટ નથી બતા, તો આજ તમે જોઈ લો, જોવા રહ્યો એક, બે, ત્રણ. આમ જો, ડ્રેગન ફ્રૂટમાં બાકી ખડ તો જામી ગયું છે. અને આને કાલે ઓલું મારી દીધું હતું કટર, શું કહેવાય, દાંતી એ મારી હતી. બાકી આપણી મકાઈ પણ જોઈ લ્યો. આમ જો, અહીંથી વ્યૂ જોઈ લ્યો. મને ઘરમાં થોડુંક કામ ચાલે. ચાલો, બાય. આ this my હરગવો, આપણો હરગવો છે, તમે જોઈ શકો છો. બહુ આજે લાંબો થઈ ગયો, મોટો. જોવો, તારે પણ અડું અડું થઈ ગયો, એટલે એવડો મોટો નહીં, થોડોક નાનો છે, હું કહું છું. અને બાકી એક આ છે, જુઓ, ઓહો, આ દિનનો છોકરો હોય એવું લાગે.
અને બાકી આ આપણે જામફળ તમે જોયા જ છે, જોઈ શકો છો. જામફળ કેદુનો પાકવાનું વાહે બેઠું, પાક એટલે આમ જો લઈને ખાઈ જ જાવ છે, પણ પાકતું જ નહીં. અને આમાં તો આપણે છે હું જામફળ છે, જો જામફળ તો જે કઈ નહીં, આ અહીંયા આવ્યું છે, જો દેખાય જામફળ તો આવ્યો છે. બાકી છે લીમડો, જો આ જો લીમડો જે કોઈ જોતો હોય ને એ આપણે ફ્રી ઓફમાં ખાલી પાંદડા દેવા થાય ને કોક તો આખો લીમડો ઉપાડીને લઈ જાય તો અમારે શું ખાવું પડે. અને બાકી જો અહીંયા બે હરખમાં છોડવાના અહીંયા ઓલું છે આપણું મકાન, મકાન તો નહીં પણ હજી ઝૂંપડું છે, પણ મકાન થઈ જશે, ગાયો ઘા થઈ જશે. અને બાકી જો અહીં હાલે આ મોટર ચાલુ, જો ઓલા કુવામાં ડાયરેક્ટ જાય છે. બાકી કપડાં બપડા સુકવ્યા છે ને બાકી ગાયો જો સામું જોવે છે એ શું કરે અત્યારમાં જો. ચાલો હવે બીજું કામ કરું. ચાલો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. થોડીક ગાય વાયરે પણ વાતો કરી લે કે ગાય હું તમને કહેવા માંગે. ચાલો પહેલો વારો આપણે અહીંથી લઈશું. જો હલો ભાઈ, તમે કંઈ કહેવા માંગશો બ્લોગમાં? હું કહીશો? લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવા. એ કહે કે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે બીજીનો વારો, હવે આનો વારો. ચાલો એને ભાઈ કયો ગાય જઈ. હું તો કહેવા માંગે બોલ. એ લ્યા પણ લખણ ખોટા લે, જો એ મારવા દોડે. ચાલો એને આપણે પૂછી લીધું, હવે પૂછવા પણ છે જ નહીં. બાકી આપણા દાણા છે. ચાલો હવે કંઈક બીજું કામ કરીએ. તમને ગાયો તમને કીધું છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને બીજું પણ એ કીધું છે કે ભાઈ હવે અમને ખાવાનું દ્યો, તમે જ કરી લીધી પણ અમારે ખાવાનું બાકી. ચાલો આ પાલો લઈને નાખી દે. જો આપણું ધૂમ માર્યું આપણું, આને હું ધૂમ જ કહું, ભલે હે જૂની ગાડી પણ આપણા માટે ધૂમ કહેવાય ભાઈ, કારણ કે આપણે હાંકવી એ આપણા માટે ધૂમ, ભલે પછી હોય સાયકલ જ હોય તો મારા માટે તો ધૂમ. જોઈ લ્યો અહીંથી આપણે અવાય, તમને માર્ગ બતાવો તો અહીંથી મારો માર્ગ આવતો રહ્યો મારો વાળી, જ્યારે પણ આવવું હોય ત્યારે. અને સામે આ બાજુ પવન શકા છે, આમે પવન શકા છે, આલી બાજુ પવન શકાય પણ દેખાતા નહીં, ચારે બાજુ પવન શકા છે. એની વાસમાં વાડી છે, તમે આવતો રહેજો જ્યારે પણ આવવું હોય ત્યારે છૂટી જ છે. અંધાય આવતો રહ્યો હવે મારા ગળે શેરડી ખાવા. હાલો તમારે ખાવી કે ન ખાવી, હું તો ખાઈ લઉં શેરડી. આપણે એક વાત કહેવાની હતી કે લીંબુડીમાં છે ને ફૂલ જ નથી આવતા. કેટલા 2-3 વર્ષ થઈ ગયા પણ તોય ફૂલ હજી આવ્યું નહીં. એક પોર આવ્યું હતું પણ એ તો ખરી ગયું, પછી લીંબુ જ નહોતું. અને બાકી જો ગાયુંને આપણે નાખી દીધું, એ મેં કીધું ખાવા મળે ને પછી પાલો નાખી દીધો. તમને એમ ન થાય ને કે ભાઈ ખાલી બ્લોગમાં જ કહે કે પાલો નાખવાનો ગાયુંને ખવડાવવાનો, એટલે આપણે હું જે કરું એ તમને બતાવું, એવું નહીં કે આપણે ખોટું કરવાનું. ભાઈ નાખવું તો બતાવવાનું, નક નહીં કહેવાનું કે ભાઈ નાખવાનું એમ કરવાનું નહીં નાખવાનું. એટલે આપણે જે કરવી બતાવી તમને. તો હે મિત્રો અત્યારે મોટરસાઇકલની હમી કરું છું જો, આ પલક મિત્રો મેં કીધું ખોલી નાખું. ચાલો પલક ખોલી પછી તમને કહું હું વાંધો હે. હાલો પેલા ખોલી નાખું. પલક કાળો પડી ગયો છે ને એટલે મોટરસાઇકલ ઉપર આમ થોડુંક કેવરાવે અને મેં કીધું આમાં જરીક ઓલું કરી નાખું. મોટરસાઇકલ કાળો પડી ગયો ને, જો કાળો પડી ગયો જો. ચાલો અને હમો કરીને ચડાવી દો. આપણે પાછો હમો કરી અને પલક ચડાવી દીધો છે ને હવે ગાડી થઈ ગઈ રેડી. જો એકવાર મેં આમ કરીને ચાલુ પણ કર્યું હતું. Okay done fine. તો હવે આપણા ઢોર સામું જોવે છે કે પાણી પાવ તો પાઈ લઈ. અને બાકી આ બાજુ કલર કામ ચાલુ કર્યું એટલે એને મોઢું નથી દેખાતું, બોલો. એ ઝૂંપડા અંદર બેઠા એટલે દેખાય નહીં. આમ જો મારા હાંધા કરે. તો આપણે ગાયું પાઈને નહીં નાખ દીધી. અને હમણાં એક બાંડો શકતો હતો, બાંડો પડી ગયો. અને હવે તો મારે નાવું છે, કારણ કે 2 મહિને નાહ્યો નહીં. ચાલો નાહી ધોઈને પછી તમને મળું. આમ જો ટાઢો પવન છે ને એમ થાય કે નાવું નહીં મારે, પણ મારે બહાર ગામ જવાનું, નાવું જ નાહી ધોઈને પછી નાસ્તા પાણી કરીને પાછા અત્યારમાં જીરામાં આટો મારો પોગી ગયા ધારમાં. જો અત્યારનો બીજો આજ બપોર પછી જો ઓલ બાજુ આજ બપોર પછી કઈ વિડીયો બનાવ્યો, કારણ કે થોડું કામ હતું એટલે. અને આજથી તે કાલ બ્લોગ લગભગ આવે તો આવે, નકર 4 દી લગન બ્લોગ બંધ, 4 દી પછી બ્લોગ આવશે. બાકી જોઈ લો જેટલું જોવું એટલું. બાકી પછી 3-4 દી લગન બ્લોગ તો નહીં આવે. કાલ લગભગ છે આવે જોઈ લેજો. બાકી શોર્ટ વિડીયો જરૂરથી આપણે નાખવાની કોશિશ કરશું, ટાઈમ રહેશે તો, નકર એ પણ નહીં. ચાલો તમને આમ જઈને હવે મળું. ચાલો બાય. અત્યારે હું આવતો રહ્યો સાંયે લીમડાના, જોઈ શકો તમે લીમડો છે, એના સાંયે હું ઊભો છું ને તમને અહીંથી બતાવું. જો ઓ my God, તો એટલે આમ કરી તો આમ જો મસ્ત લાગે ને. અહીંયા આપણે સીણા ગયો એમ ન માનતા શેઠે પણ આપણે સીણા છે. અને બાકી આ લાઈન બાઈન હતલવાની છે કાલ ને એ બધું કરવાનું છે. અને કાલ તો જવાનું છે કંઈક બહાર ગામ જવાનું છે, એ બ્લોગ તો 4-5 લાખ બ્લોગ બંધ રહેશે આપણા, બીજું કાંઈ નહીં. ચાલો હવે ઘરે વ્યા જઈએ પાછા. એમ ન માનતા બ્લોગ આવશે જ નહીં કોઈ દિવસ. એટલે આ તો કાલ કે 2-3 દી બ્લોગ બનાવવાનો ટાઈમ મળશે તો બ્લોગ નાખશું જરૂરથી. કોશિશ કરશું કે બ્લોગ બનાવી ન બનાવી હજી, નકર જરૂરથી નાખશું. જો આપણું જીરું જોવો અને આનું જીરું જોવો, આમાં તમને ડિફરન્ટ લાગે. આ થોડુંક સારું નહીં અને સારું છે, પણ સારું ગઈનું ગમે એનું સારું છે ને. આપણું થોડુંક નબળું છે ને એનું સારું છે. અને ઓલા પણ એ ભાઈ મકાઈ વાઢે, કારણ કે કેતો નતો પડી ગઈ એ મકાઈ વાઢે છે. અને આનું આ જીરું છે અને આમ બીજી મકાઈ ઓલી બીજી પણ જીરું જીરું છે. ચાલો હવે આપણે અહીંથી જવાનું હોય છે, કારણ કે આપણે મોટરસાઇકલ લઈને આવ્યા. અત્યારે આપણે જીરામાં આટો મારીને ઘરે આવતા રહીને. બાકી જુઓ કેટલા વાગ્યા ખબર, 5થી તે 5:30 થયા છે. અને આપણે થોડુંક કામ છે એટલે વિડીયો અહીં એન્ડ કરી નાખશું. અને હવે સારું હાલો, તમને આશા કરું કે આજનો વ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. હવે મળું તમને 3 દિવસ પછી. હાલો બાય.